ભરૂચ જિલ્લામાં નીટ બે હજાર પચીસની પરીક્ષા શાંતિપૂર્ણ રીતે યોજાઈ હતી સમગ્ર જિલ્લામાં કુલ ઓગણીસો અડસઠ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી જેમાં જેપી કોલેજમાં પાંચસો અઠાવીસ એમ કે કોલેજમાં ચારસો એસી અંકલેશ્વર કોલેજમાં ચારસો એસી અને જેએનએફસી નર્મદા વિદ્યાલયમાં પણ ચારસો એસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી ચુસ્ત પોલીસ વ્યવસ્થા સાથે પરીક્ષા શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરાઈ હતી ભરૂચ જિલ્લામાં આજે નીટ બે હજાર પચીસની રાષ્ટ્રીય પદ્ધતિની પ્રવેશ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં ચાર અલગ અલગ પરીક્ષા કેન્દ્રો પર યોજાઈ રહી છે સમગ્ર જિલ્લામાં કુલ ઓગણીસો અડસઠ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી રહ્યા છે નીટ પરીક્ષાની કામગીરી માટે જિલ્લા તંત્ર દ્વારા તમામ જરૂરી આયોજન અગાઉથી કરી લેવામાં આવ્યું હતું જેપી કોલેજમાં પાંચસો અઠ્ઠાવીસ એમ કે કોલેજમાં ચારસો એંસી અંકલેશ્વર કોલેજમાં ચારસો એંસી અને જેએનએફસી નર્મદા વિદ્યાલયમાં પણ ચારસો એસી વિદ્યાર્થીઓ એ પરીક્ષા આપી રહ્યા છે

એમાં મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી કોલેજ ઓફ કોમર્સ ભરૂચ ખાતે વીસ બ્લોકની અંદર ચારસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે આ વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કોઈ જાતની તકલીફ ન પડે તે માટે જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વહીવટ પોલીસ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે સૌપ્રથમ વિદ્યાર્થીઓનું ફિસ્કિંગ કરવામાં આવશે કોઈપણ જાતની વસ્તુ અંદર લઈ જઈ શકે તે માટેનું ચેકિંગ હાથ ધરાશે ત્યાર પછી દરેક વિદ્યાર્થીઓનું આધાર કાર્ડ મારફત બાયોમેટ્રિક વેરિફિકેશન થશે ત્યાર પછી ફરીથી અંદર વિદ્યાર્થીઓનું ફિસ્કિંગ થશે અને ત્યાર પછી દરેક વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પ્રવેશ આપવામાં આવશે દોઢ વાગ્યા સુધી દરેક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે પરીક્ષાનો સમય બે થી પાંચ સુધીનો છે કોલેજ અને વહીવટીતંત્ર દ્વારા વિદ્યાર્થીઓ કોઈપણ જાતની મુશ્કેલી વગર પરીક્ષા આપી શકે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે